vadodara એસ ટી બસમાં વિદેશી દારૂની હેરાફેરી કરતી બે મહિલાઓને પીસીબી પોલીસે ઝડપી પાડી દારૂની બસો છોતેર બોટલો કબજે કરી છે. સયાજીગંજ સેન્ટ્રલ એસટી ડેપોમાં ગરબાડાથી આવેલી બસમાં બે મહિલાઓ વિદેશી દારૂ લઈને આવતી હોવાની માહિતી પીસીબી પોલીસને મળી હતી, જેથી પીસીબી પોલીસે સ્થળ પર જઈને તપાસ કરતા ગરબાડા નસવાડીની બસમાંથી બ્લુ અને કોફી કલરનું ગાઉન પહેરેલી બે મહિલાઓ ઉતરતા તેઓની હિલચાલ શંકાસ્પદ લાગતા પોલીસે ચેક કરતા વિદેશી દારૂની બસો છોતેર બોટલ કિંમત રૂપિયા સત્યાવીસ હજાર છસોની મળી આવી હતી. જેથી પોલીસે સુમીબેન વીરાભાઈ ખરાડ તથા નૈનાબેન રૂમાલભાઈ ખરાડની સામે પ્રોહિબિશનનો ગુનો દાખલ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે, જ્યારે દારૂ સપ્લાય કરનારને વોન્ટેડ જાહેર કર્યો છે. પોલીસે આરોપીઓ પાસેથી દારૂની બસો છોતેર બોટલ, એક મોબાઈલ ફોન, રોકડા મળી કુલ રૂપિયા સાડત્રીસ હજાર ઉપરાંતનો મુદ્દામાલ કબજે કર્યો છે.